લાવ તો બાપા, થોડું નાખી દઉં.
આપણે
બોલો છે.
આપણે જે સેન મહારાજની જયંતિ આજ 724મી છે, તેમના નિમિત્તે આપણે છાશનું વિતરણ કરવામાં આવે છે. દરેક ધર્મપ્રેમીને હાલતા ચાલતા છાશ પીતા જાઓ. હવે અમે એવી સેન મહારાજ પાસે પ્રાર્થના કરી કે આવો નવો અવસર અમારે રોજના માટે હંમેશા માટે રહીએ.
વાહ ભાઈ વાહ, સરસ. મિત્રો, જો આજ સેન મહારાજની જન્મ જયંતિ છે, એ નિમિત્તે આજે ખાસ જે રાહદારીઓ માટે છાશનું વિતરણ ચાલી રહ્યું છે. ખરેખર ખૂબ સરસ. જો વાંકાનેર સમસ્ત વાણંદ જ્ઞાતિની જે વાડી જે છે ત્યાં અત્યારે છાશનું વિતરણ ચાલુ છે. મિત્રો, આપ પણ અત્યારે લાભ લઈ શકો છો.
નામ બોલજો પાછો મારું.
હા, જો આ બધા.
મુકેશભાઈ દિનેશભાઈ, મુકેશભાઈ દિનેશભાઈ પરમાર. બોલો બે શબ્દ તમે.
મુકેશભાઈ, આ કયો કયો તમે કયો.
અમારા સેન મહારાજ, અમારા સંત જે થઈ ગયા, એના 724મી જન્મ જયંતિ નિમિત્તે અમે આ છાશનું વિતરણ રાહદારીને કરી સેવા માટે.
વેરી ગુડ, વેરી ગુડ, વાહ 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 વાહ. જો મિત્રો, આજે છાશનું વિતરણ થઈ રહ્યું છે. મિત્રો, આજે બધા જે ગરમી છે અને છાશ આજે ઠંડક આપે આપણને, અને એ એમની જન્મ જયંતિ નિમિત્તે અત્યારે છાશનું વિતરણ ચાલુ છે. મિત્રો, બધા જ રાહદારીઓ અત્યારે જો છાશ પીતા જાય છે અને બધા જ જો. હા, એમ, હા, એમ.
જવા દ્યો ભાઈમાં.